બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં ઓરીના 6 કેસ સામે આવતા આરોગ્ય તંત્ર એલર્ટ બન્યું છે. જ્યાં આરોગ્ય વિભાગ દ્વારા તમામ ગામોમાં આશા બહેનો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર દ્વારા સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યો છે. જેમાં ધાનેરા તાલુકામાં 3, ડીસા તાલુકામાં 1 અને દાંતા તાલુકામાં 2 કેસ મળી જિલ્લામાં કુલ ઓરીના 6 કેસ સામે આવ્યા છે. જિલ્લા એપેડેમિક અધિકારી ડોક્ટર ભારમલભાઈ પટેલે શંકાસ્પદ ઓરીના કેસોના નિવારણ અંગે લોકોને તકેદારી રાખવા અને અંધશ્રદ્ધા ન રાખે તથા ડોક્ટર પાસે સારવાર લેવાની લોકોને અપીલ કરવામાં આવી છે.
છેલ્લા 3 દિવસની અંદર બનાસકાંઠા જિલ્લામાં સર્વેલન્સ દરમિયાન અને પ્રાઇવેટ ડૉક્ટર દ્વારા ટોટલ 6 કેસ રિપોર્ટ થયેલા છે.
કયા પ્રકારના સિમ્પટમ હોય છે આમ?
ઓરીના કેસમાં તાવ સાથે શરીર પર લાલાશ, જેને સીળસ કહેવાતી હોય છે, આવું થાય ત્યારે એને શંકાસ્પદ ઓરીના કેસ તરીકે એને રિપોર્ટ કરવામાં આવતો હોય છે.
શું તકેદારી રાખવી જોઈએ?
ઓરીનો કેસ, આમ તો ઓરી જે છે એ રસીકરણથી અટકાવી શકાય એવો રોગ છે. એના અટકાયતી પગલાં તરીકે તો મારી એક નમ્ર વિનંતી છે કે એની જે કંઈ રસીઓ હોય છે, 9 મહિના અને બીજો બુસ્ટર ડોઝ હોય છે, એ 2 ડોઝ લેવામાં આવે તો આની અંદર સારું પ્રોટેક્શન મળતું હોય છે. તો રસીકરણ એક સારો વિકલ્પ છે. પણ જ્યારે ઓરીનો કેસ થાય છે ત્યારે ઓરીની કોઈ ચોક્કસ સ્પેસિફિક સારવાર નથી અને ઓરીના કેસમાં જો એની પૂરતી સારવારને કાળજી લેવામાં ન આવે તો એના કોમ્પ્લિકેશન તરીકે ન્યુમોનિયા, ઝાડા, ક્યારેક ગંભીર પ્રકારના કોમ્પ્લિકેશનમાં મગજનો સોજો પણ આવી શકતો હોય છે. તો એનું નિવારણ માટે વિટામિન એના 2 ડોઝ ઉંમર પ્રમાણે 24 કલાકના અંતરે આપવા જોઈએ. આ એક ખાસ તકેદારી રાખવી જોઈએ. એટલા માટે હું ખાસ નમ્ર વિનંતી, આપના માધ્યમથી એક નમ્ર વિનંતી કરું છું કે જ્યારે આવો કોઈ શંકાસ્પદ ઓરીનો કેસ આવે ત્યારે માત્ર ઘરે કે માતાજી આવ્યા છે તો અંધશ્રદ્ધાના રાખીને ઘરે રહી અને સારવાર ન કરાવવા જતાં યોગ્ય એના બાળરોગ નિષ્ણાત છે અથવા તો સરકારી હોસ્પિટલમાં જઈ બાળકની સારવાર કરાવવી જોઈએ અને આ વિટામિન એના 2 ડોઝ ખાસ બાળકને મળી રહે એ સુનિશ્ચિત કરવું જોઈએ, એવી એક મારી નમ્ર વિનંતી છે. સમાચાર માધ્યમોમાં જે પ્રસિદ્ધ થયા હતા સમાચાર કે બનાસકાંઠા જિલ્લામાં 50 કેસો, આ વાતને ધ્યાને લઈ અને ત્વરિત ધોરણે આખા જિલ્લામાં સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું હતું. તમામ ગામોમાં આશાબહેનો, મપહેવ દ્વારા તેમજ ફિમેલ હેલ્થ વર્ક દ્વારા સર્વેલન્સ હાથ ધર્યું હતું. તો તેમાં છેલ્લા 3 દિવસમાં 6 કેસો મળી આવેલ છે અને આ કેસોમાં કોઈ એક ચોક્કસ જગ્યાએ ક્લસ્ટરિંગ જોવા મળેલ નથી, પણ છૂટાછવાયા વિસ્તારમાં કેસો છે, જેમાં ધાનેરા તાલુકામાં 3, ડીસા તાલુકામાં 1 અને દાંતા તાલુકામાં 2 કેસ જોવા મળેલા છે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.